અહીંયા Rajkot એસપી ખોટા છે અથવા Jayrajsinh jadeja અને એનો પરિવાર ખોટો છે. એટલે એસપી હવે થૂકેલું ચાટ્યું એવું લાગી રહ્યું છે. કંઈક ને કંઈક હજી પણ જયરાજસિંહને બચાવવા, ગણેશ ગોંડલને બચાવવા માટેના મરણિયા પ્રયાસ હિમકરસિંહ કરી રહ્યા છે. અને જે જયરાજસિંહનો જે આતંક છે, આતંક એટલે કહીશ કેમ કે હિંમતપૂર્વક જાહેરમાં કહી રહ્યા છે કે હું જીવું છું ત્યાં સુધી મારા પરિવાર સિવાય કોઈ અહીંયા ટિકિટ માંગનારો નહીં હોય, ભાજપમાં કોઈની હિંમત નથી.
કે ફોરેન્સિક પીએમનો રિપોર્ટ આવ્યો ત્યારબાદ આ ગુનો નોંધાયો હોય.
જુનાગઢમાં જેવી રીતે એમના પત્તા ખુલી ગયા હતા ત્યાં કોઈનું નહોતું ચાલ્યું, એમ પ્રામાણિક અધિકારી એક દિવસ આવશે જે આ બધાના પત્તા અને બારણા બધાના ડબ્બા પેક કરી દેશે.
કે રાજકોટ જિલ્લા પોલીસ વડા પાસે આખા સીસીટીવી છે, પરંતુ એમને આપવા નથી એટલા માટે થોડા ઘણા રિલીઝ કર્યા છે.
ગણેશ જાડેજા એમાં દેખાય છે, લાલભાઈ રૂપારેલિયા દેખાય છે, જયદીપ જાડેજા દેખાય છે, ધર્મેન્દ્ર જાડેજા દેખાય છે, યુવરાજસિંહ જાડેજા દેખાય છે. જે આ તમામ જૂની કર્મ કુંડલી એમની ગુનાહિત ઇતિહાસ વાળી છે, તમામને હિમકરસિંહ જાણે છે.
કે અમારા ઘરની અંદર બળજબરીપૂર્વક પ્રવેશ કર્યો રતનલાલ જાટ અને રાજકુમાર જાટે, પિતા પુત્રએ.
ગણેશ ગોંડલ અને એના માણસોએ આ પિતા પુત્ર બહાર હતા એમને અંદર બોલાવ્યા છે.
શરૂઆતની ચાર પાંચ મિનિટના સીસીટીવી છે તો આખા સીસીટીવી એમની પાસે હોય જ, જો છે તો એ જાહેર કરી દે કે આ આખા સીસીટીવી એમ.
એનસી ફરિયાદ છાનામાના નોંધી લેવાય છે, એટલે પોલીસ જાણે છે સીસીટીવી શું હોય. જે પગાર લે છે એ જનતાના ટેક્સનો છે, સંવિધાનના શપથ લીધા છે, નહીં કે કોઈના બંગલાના.
રાજકુમાર જાટની એ મોતના મામલે સતત એ રહસ્યો ઘેરાતા રહ્યા કે રાજકુમાર જાટનું મોત કયા કારણોસર થયું છે. જો કે ત્યારબાદ હવે આ કેસની અંદર એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે રાજકુમાર જાટ કેસમાં પોલીસની કામગીરીને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. મૃતકનો ફોરેન્સિક પીએમ રિપોર્ટ આવ્યા બાદ પોલીસે કાર્યવાહીની શરૂઆત કરી છે. ઓગણીસ દિવસ બાદ ગોંડલ પોલીસે અજાણ્યા શખ્સોની સામે એ ફરિયાદ દાખલ કરી છે, એલસી એક દાખલ કરી છે. જો કે મૃતકના પિતાએ આ અરજી સૌથી પહેલા એ લગભગ પાંચ અને છ તારીખની આસપાસ આપી હતી, પરંતુ તેમ છતાંય પંદર તારીખના રોજ એલસી દાખલ થઈ હોવાની વાત આવી છે. જો કે સામે પક્ષે ગણેશ ગોંડલે પણ પોતાના ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કર્યા હોવાની એક અરજી આપી છે અને આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસની શરૂઆત કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે આખા મામલે પોલીસની કાર્યવાહીની તપાસ થઈ રહી છે, પરંતુ શું પોલીસને જ પોલીસની તપાસ ઉપર શંકા છે? ગોંડલ પોલીસ મથકે આખા આ મામલે એલસી ફરિયાદ દાખલ થઈ, ગણેશ ગોંડલની એ અરજી છે તેના આધારે પણ તપાસ ચાલી રહી છે, પરંતુ આખી આ કાર્યવાહીની અંદર જે તપાસ આપવામાં આવી છે, જે તપાસ કરી રહ્યા છે એ અધિકારી ગોંડલના નથી, એમને જેતપુરથી બોલાવવામાં આવ્યા છે. આ જો મામલે ચર્ચા કરવી છે, વંદન માદાણી મારી સાથે જોડાયા છે, પત્રકાર છે. વંદન, રાજકુમાર જાટની મોતની મામલે પહેલા દિવસથી આ આખા ઘટનાની ઉપર નજર રાખીને બેઠા છીએ. એક બાદ એક રહસ્ય ખુલે છે તો એ રહસ્ય ખુલતાની પાછળ કોઈ બીજા રહસ્ય ઘેરાતા રહે છે. ઓગણીસ દિવસ બાદ એક એલસી નોંધવામાં આવી છે, પરંતુ એ પણ બંને પક્ષે નોંધવામાં આવી છે. ગેરકાયદેસર રીતે અમારા ઘરની અંદર બળજબરીપૂર્વક પ્રવેશ કર્યા હોવાની ફરિયાદ પણ ગણેશ ગોંડલની જ છે. ઓગણીસ દિવસ બાદ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે, એલસી નોંધાઈ છે. કઈ રીતે જોઈ રહ્યા છો?
આ ફરિયાદમાં અજાણ્યા શખ્સો એટલે હું કહી શકીશ, કેમ કે રાજકોટ એસપી બધું જ જાણે છે, તેમ છતાં આંખ આડા કાન કરે છે.
હમ હમ
અહીંયા રાજકોટ એસપી ખોટા છે અથવા jayrajsinh jadeja અને એનો પરિવાર ખોટો છે.
હમ
રાજકોટ એસપી પહેલા દિવસથી જયરાજસિંહની પ્રાઇવેટ કોર્ટના જજો એ રીતના નિવેદનબાજી કરી રહ્યા છે, એમના બચાવમાં લાગી આવ્યા હતા કે આ બાપ દીકરા હતા એ એના ઘરની બહાર આવ્યા એટલે ગણેશ ગોંડલે એમને એના ઘરમાં બોલાવ્યા. આ વાત એસપીએ કીધી છે, મેં નથી કીધી. આ વાત સીસીટીવી પણ કહે છે, એસપી નથી કહેતા.
હમ
સીસીટીવી જોઈને એસપીએ કહ્યું હતું. એટલે એસપીએ હવે થૂકેલું ચાટ્યું એવું લાગી રહ્યું છે, કારણ કે સામે જે લોકસભા, રાજ્યસભા, રાજસ્થાનની ધારાસભાની જે આપણે વિધાનસભા કહેવાય, ગુજરાત વિધાનસભામાં મુદ્દો ગુંજ્યો. કંઈક ને કંઈક અંશે આ બધું દબાવવાના પ્રયાસો જે રાજકોટ એસપી હિમકરસિંહે કર્યા એ નિષ્ફળ ગયા. છેલ્લે કોર્ટમાં મામલો જવાની તૈયારી છે તે પહેલા એનસી ફરિયાદ નોંધીને કંઈક ને કંઈક હજી પણ જયરાજસિંહને બચાવવા, ગણેશ ગોંડલને બચાવવા માટેના મરણિયા પ્રયાસ હિમકરસિંહ કરી રહ્યા છે. હિમકરસિંહ અહીંયા પોતે પોલીસ તરીકેના શપથ લઈ લીધા હોય છે, એનો સરેઆમ ભંગ કરી રહ્યા છે, સરેઆમ પોલીસ વર્તન છાજે નહીં એવું વર્તન કરી રહ્યા છે, પોલીસ વિભાગને છાજે નહીં એવું વર્તન કરી રહ્યા છે. ચોખ્ખી વાત છે, એસપી હિમકરસિંહ જે બોલ્યા હતા એનાથી ફરી ગયા છે. તે દિવસે તેમણે કહ્યું હતું ત્યાં કંઈ એવું થયું નથી. બીજી તરફ એમણે સીસીટીવી જાહેર નહોતા કર્યા અને ઓગણીસ દિવસ પછી હવે એનો જ પોલીસ વિભાગ પોલીસ ફરિયાદ નોંધે છે અને એ પણ કોની વિરુદ્ધ? જયરાજસિંહના બંગલામાં રહેલા અજાણ્યા શખ્સો વિરુદ્ધ. મતલબ કે ગણેશ ગોંડલે જે અરજી આપી છે એમાં કહ્યું છે કે અજાણ્યા શખ્સો ઘૂસ્યા હતા. અજાણ્યા શખ્સો ઘૂસનાર એ કહેવામાં આવે છે કે રાજકુમાર અને એના પિતા હતા.
હમ
અજાણ્યા શખ્સો એ નથી જે ત્યાં અવેલેબલ હતા. મતલબ કે કંઈક ને કંઈક રાજકોટ એસપી હજી પણ ખોટું છુપાવવા માટે ખોટું કામ કરી રહ્યા છે. બે હાથ જોડીને વિનંતી છે, ભગવાનનો ડર રાખો, તમે સંવિધાનના શપથ લીધા છે એનો ડર રાખો.
વંદન, આ ઘટનાની અંદર જે એલસી દાખલ થઈ છે અને જે ગણેશ ગોંડલે જે અરજી આપી છે કે રતનકુમાર રતનલાલ અને રાજકુમાર જાટે તેના ઘરની અંદર બળજબરીપૂર્વક પ્રવેશ કરી ચૂક્યા છે, ગોંડલ પોલીસના કોઈ અધિકારી ઉપર ભરોસો નહીં હોય કે જેતપુરથી અધિકારી બોલાવવા પડે કે જેતપુરના અધિકારીને તપાસ સોંપવી પડે આખી?
મેં પહેલા જ કીધું, હિમકરસિંહ પોતાની ફરજ ચૂકી ગયા છે. ગોંડલની પોલીસ એની જે મર્દાનગીની વાતો છે, મિર્ઝાપુરની વાતો થઈ રહી છે, એટલે ગૃહ વિભાગને અને સરકારને પણ ભરોસે નહીં હોય કે ગોંડલની પોલીસ નિષ્પક્ષ તપાસ કરશે. એના કારણે ગુજરાત સરકાર અને ગૃહ વિભાગનું નામ બદનામ થઈ રહ્યું હતું, એટલે જ ગોંડલ પોલીસને આ તપાસ નહીં આપવામાં આવી હોય અને બહારથી અધિકારીને અહીંયા મૂકવામાં આવ્યા હશે. અને ચોક્કસથી ગૃહ વિભાગ અને ગુજરાત સરકાર આ પરિવારને ન્યાય અપાવવા માટે અને જે જયરાજસિંહનો જે આતંક છે, આતંક એટલે કહીશ કેમ કે હિંમતપૂર્વક જાહેરમાં કહી રહ્યા છે કે હું જીવું છું ત્યાં સુધી મારા પરિવાર સિવાય કોઈ અહીંયા ટિકિટ માંગનારો નહીં હોય, ભાજપમાં કોઈની હિંમત નથી. એટલે કંઈક ને કંઈક ભાજપ સરકારને પણ આ વસ્તુ નડી રહી છે અને એના માટે જ નિષ્પક્ષ તપાસ થાય, એના માટે જ ગોંડલ નહીં પણ જેતપુરથી અધિકારી બોલાવવામાં આવ્યા છે.
ભૂતકાળની અંદર આ એક અધિકારી જેતપુરના છે, એમને પણ આજ પરિવારની સામે કોઈ એક ફરિયાદ દાખલ થઈ હતી, મારામારીની કોઈ ઘટના હતી, એમાં પણ તપાસ કરી રહ્યા હતા.
એ બાબતે મને વધુ જાણકારી નથી, એટલે એ બાબતે હું તો નહીં કહી શકું, પણ ચોક્કસથી ગુજરાત સરકાર અને ગૃહ વિભાગ અત્યારે નિષ્પક્ષ કામ કરી રહ્યો છે અને હિમકરસિંહ ખુલ્લા પડી ગયા છે, કેમ કે એસપી તરીકે નોકરી મૂકીને એમણે જયરાજસિંહના પ્રાઇવેટ કોર્ટના જજ બનવાની ભૂમિકા નિભાવી છે.
હમ વંદન, ઓગણીસ દિવસ બાદ એક એલસી દાખલ થાય છે. સૌથી પહેલા પોસ્ટમોર્ટમ રિપોર્ટ, એક પ્રાથમિક તારણના અનુસાર એક રિપોર્ટ આવે છે જેમાં ઈજાના બેતાલીસ જેટલા નિશાનો મળી આવે છે અને જે બેતાલીસ જેટલા ઈજાના નિશાનો મળી આવે છે, જે ડોક્ટર દ્વારા એ રિપોર્ટ જાહેર કરવામાં આવે છે એમના દ્વારા કહી શકાય કે એમને એવા સ્ટેટમેન્ટ પણ આપ્યા હતા કે ફેટલ અકસ્માતની અંદર આ પ્રકારના નિશાનો જોવા મળતા હોય છે, આ પ્રકારની ઈજાઓના નિશાન જોવા મળે છે. પરંતુ ફોરેન્સિક રિપોર્ટ જે આખો આવ્યો, જે નિશાનો જોવા મળ્યા છે કે મૃતકના શરીર ઉપર આ પ્રકારના નિશાનો ક્યારે જોવા મળે કે જેને માર મારવામાં આવ્યો હોય, બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક અલગ અલગ સમયો પણ ટાંકવામાં આવે છે કે આટલા આટલા સમય બાદ એ નિશાનો જોવા મળે. તો જે મુદ્દો આપે કહ્યો કે રાજસ્થાન વિધાનસભાની અંદર, લોકસભાની અંદર આખો આ મુદ્દો ગુજ્યો, એ બાદ આ એલસી નોંધવામાં આવી, એક એ પણ કારણ હોઈ શકે ને એક આ પણ કારણ હોઈ શકે કે ફોરેન્સિક પીએમનો રિપોર્ટ આવ્યો ત્યારબાદ આ ગુનો નોંધાયો હોય.
અહીંયા કેવું મારી અતિશયોક્તિ નથી, જે દેશમાં જજના ઘરેથી કરોડો રૂપિયા મળતા હોય એ જજની પ્રામાણિકતા પર આપણે નિસંકોચપણે બોલી શકાય. જે જજ ખુલ્લેઆમ બળાત્કાર જેવા કિસ્સામાં સ્ત્રીનું પ્રાઇવેટ પાર્ટ દબાવ્યું હોય તો એને બળાત્કાર ન કહી શકાય એવા બેફામ નિવેદનબાજી કરતા હોય તો આ એસપી લેવલના અધિકારી છે, જજથી તો ક્યાંય નીચે આવે છે અને એણે જજ બનવાની ભૂમિકા શરૂ કરી. કદાચ પાછલા બાણે જજ બનવાની એ લોકો પરીક્ષા પણ આપતા હશે એટલે બચાવમાં આવ્યા છે. એટલે કંઈક ને કંઈક હિમકર સિંઘે જે હીન પ્રયાસો કર્યા છે એ સરકારની નજરમાં આવી ગયા છે અને સરકાર સફાળી જાગી છે. ગૃહ વિભાગે જાગૃત થઈને ફરિયાદ નોંધવાનો આદેશ આપ્યો, ફરિયાદ નોંધાઈ અને આમાં હજી મને વિશ્વાસ છે ગુજરાત સરકાર અને ગુજરાત સરકારનો ગૃહ વિભાગ આ બાબતે નિષ્પક્ષ તપાસ કરશે અને હિમકર સિંહનો અંદર રોલ જગ જાહેર છે, મારે કહેવાની જરૂર નથી કેવી રીતે એણે બચાવ કર્યો જયરાજસિંહ અને એના પરિવારનો.
જુનાગઢમાં જેવી રીતે એમના પત્તા ખુલી ગયા હતા, ત્યાં કોઈનું નહોતું ચાલ્યું, એમ પ્રામાણિક અધિકારી એક દિવસ આવશે જે આ બધાના પત્તા અને બારણા બધાના ડબ્બા પેક કરી દેશે. એટલે હિમકરસિંહના અંતની શરૂઆત હું કહી શકું આ ફરિયાદ નોંધાઈ તે.
વંદન, સૂત્રો પોલીસ બેડાની અંદર ચર્ચા છે ગોંડલની અંદર. જે દિવસે આખી આ ઘટના બની ત્યારે હિમકરસિંહ પ્રેસ કોન્ફરન્સ કરવા આવ્યા. આપે જ્યાં શરૂઆતની અંદર વાત કરી કે એવી કોઈ ઘટના નથી બની કે માર મારી હોય, બળજબરીપૂર્વક ગયા હોય, એ બંને અંદર પ્રવેશે છે. આ પ્રકારના સીસીટીવી હિમકરસિંહે એ દિવસે ત્યાં જેટલા મીડિયાના લોકો ઉપસ્થિત હતા એ તમામને આપ્યા. ચર્ચા એ દિવસથી અત્યાર સુધી એ ચાલી રહી છે કે રાજકોટ જિલ્લા પોલીસ વડા પાસે આખા સીસીટીવી છે, પરંતુ એમને આપવા નથી એટલા માટે થોડા ઘણા રિલીઝ કર્યા છે. અંદર આવતા રિલીઝ કર્યા, બહાર આવતા રિલીઝ નથી કર્યા. એમ હવે આવી ઘટના બને છે તો આ તપાસની અંદર ક્યાંક પાછળ એવું નીકળશે કે ટેકનિકલ એરરો સર પાછળના સીસીટીવી કબજે નથી કરી શક્યા?
હિમકર હિમકરસિંહ એ સીસીટીવીમાં કોણ હતા એ તમામ જાણે છે. હું જાણી શક્યો છું એ કોણ હતા. હિમકરસિંહ એ જાણે છે એટલે છુપાવે છે. હું જાણતો નહોતો એટલે બહારથી મારી પાસે માહિતી આવી. સીસીટીવીમાં દેખાતા જે વ્યક્તિઓ હતા એની યાદી મારી સમક્ષ હતા, સ્ક્રીન પર જ ખુલ્લી છે.
હમ
ગણેશ જાડેજા એમાં દેખાય છે, લાલભાઈ રૂપારેલિયા દેખાય છે, જયદીપ જાડેજા દેખાય છે, ધર્મેન્દ્ર જાડેજા દેખાય છે, યુવરાજસિંહ જાડેજા દેખાય છે. જે આ તમામ જૂની કર્મ કુંડલી એમની ગુનાહિત ઇતિહાસ વાળી છે, તમામને હિમકરસિંહ જાણે છે. એને જાણી જોઈને ગૃહ વિભાગનું જે ડીજીપી નો આદેશ હતો કે સો કલાકમાં ગુંડાઓની યાદી બનાવવી, આ ગુંડાઓની યાદીમાં પણ એને નામ નથી નાખ્યા. એટલે હિમકરસિંહ શું છે, ત્યાં રાજકોટ એસપી શું કાર્ય કરી રહ્યા છે, કોને બચાવી રહ્યા છે, એ તમામ આમાં મેં અત્યારે યાદી તમને કીધી. અત્યારે રાઉન્ડ અપ કરે, અજાણ્યા શખ્સોના નામ આ આવે કે મારી છાતી ઠોકીને વિશ્વાસ છે. હિમકરસિંહ આ લોકોને બચાવી રહ્યા છે કેમ કે એને કંઈક ને કંઈક ડર હશે અથવા કંઈક ફાયદો હશે. આ બે માંથી એક જ વાત હશે, ત્રીજું ઓપ્શન મારી પાસે નથી.
એક સવાલ એક એ પણ અહીંયા છે વંદન, કે એક અરજી એવી ગણેશ ગોંડલે આપી હતી કે અમારા ઘરની અંદર બળજબરીપૂર્વક પ્રવેશ કર્યો રતનલાલ જાટ અને રાજકુમાર જાટે, પિતા પુત્રએ. પંદર તારીખે ગુમસામ, કોઈને ખબર ના પડી એ પ્રકારની એલસી એક નોંધી લેવામાં આવી. હવે પંદર તારીખ પહેલાની આ પ્રકારની કોઈ અરજી હોય તો અત્યાર સુધી સામે ના આવી, અને જેવી આ એલસીની વાત સામે આવી એટલે એવી વાત આવી કે આ તો એની પહેલાની સામે આવી ચૂકેલી અરજી છે. એમ
ચોખ્ખી વાત છે, ગણેશ ગોંડલ ખોટો છે અથવા રાજકોટ એસપી ખોટા છે. રાજકોટ એસપી એક જે પ્રેસ કોન્ફરન્સ કરી સીસીટીવી જાહેર કર્યા ત્યારે કહ્યું હતું કે ગણેશ ગોંડલ અને એના માણસોએ આ પિતા પુત્ર બહાર હતા એમને અંદર બોલાવ્યા છે. એટલે ગણેશ ગોંડલની અરજી ખોટી હશે. ગણેશ ગોંડલની અરજી ખોટી હોઈ શકે અથવા ગણેશ ગોંડલની જો અરજી સાચી છે તો રાજકોટ એસપી એ જે સીસીટીવી જાહેર કર્યા એ છેડછાડ વાળા હશે અને રાજકોટ એસપી ખોટું બોલી રહ્યા છે. બેમાંથી એક ખોટા છે, કન્ફર્મ વાત છે. એટલે સરેઆમ આ બધી વાત ચોખ્ખી છે. દૂધ દૂધમાંથી દૂધ અને દૂધના પોરા પણ બહાર ઉપર આવી ગયા છે, નીચે પાણી રહ્યું છે, ઉપર દૂધના પોરા રહ્યા છે. એટલે જે જાણ્યા અજાણ્યા જે કાંઈ લોકો છે એ બધાને જ એસપી હિમકરસિંહ જાણે છે, પણ જાણી જોઈને છુપાવે છે અથવા ગણેશ ગોંડલની અરજી ખોટી છે. આ બેમાંથી એક વાત સાચી છે.
વંદન, Rajkot એસપી હિમકરસિંહ ઉપર આટલા બધા આક્ષેપો થઈ રહ્યા છે, પહેલા દિવસથી લઈને અત્યાર સુધી ઓગણીસ દિવસથી સતત આક્ષેપો થઈ રહ્યા છે, તો એસપી એવું ના કહેવું જોઈએ કે આ લો આખા સીસીટીવી એમ, અથવા તો આખા સીસીટીવી અમને કબજે કરવામાં આ વિસંગતતા છે, જો અમારી પાસે કબજે કરેલા છે, શરૂઆતની ચાર પાંચ મિનિટના સીસીટીવી છે તો આખા સીસીટીવી એમની પાસે હોય જ, જો છે તો એ જાહેર કરી દે કે આ આખા સીસીટીવી એમ જે છે એ સત્યતા આ છે, મારી ઉપર માછલા ધોવાના બંધ કરો, આ તપાસના આ સીસીટીવી એમ, એવું જાહેર ના કરી શકે?
મીડિયાની મીડિયાની પણ એ જ માંગ હતી, લોકોની પણ એ જ માંગ હતી, રાજકુમારના પિતાની પણ એ માંગ હતી કે પૂરા સીસીટીવી જાહેર કરો. પણ હિમકરસિંહ કંઈક ને કંઈક ખોટું છુપાવવામાં એક પછી એક, એક પછી એક જૂઠાણાઓ ચલાવતા રહ્યા અને અંતે જૂઠાણાઓ છુપાવવાનો કોઈ રસ્તો નહીં રહ્યો એટલે એનસી દાખલ કરવી પડી છે. અને આ તમામ જે જૂઠાણાઓ છુપાવ્યા છે બધું બહાર આવ્યું છે. એટલે હવે કંઈક ને કંઈક અંશે કંઈક સાચું લાવવા માટે ખોટું થયું છે એ હવે પેપર પર લાવવું જ પડશે. એટલે કંઈક ને કંઈક કાયદાકીય રીતે જોઈએ તો જેતપુર વાળાને એટલે જ મૂકવામાં આવ્યા છે. અને ભવિષ્યમાં તો મને દેખાઈ રહ્યું છે કે હિમકરસિંહ પર પણ ગુજરાત સરકાર અને ગૃહ વિભાગની ગાજ ન આવે તો ભગવાનને પ્રાર્થના છે.
વારંવાર એક વાત છે, આખા સીસીટીવી આખા સીસીટીવી એમ સાડા ત્રણ મિનિટના સીસીટીવી જાહેર કરી દેવામાં આવ્યા છે, તો આખા સીસીટીવીમાં એવું છે શું કે વારંવાર એની માંગ ઉઠી રહી છે કે સીસીટીવી જાહેર કરો એમ?
એનસીએ છાના એનસી ફરિયાદ છાનામાના નોંધી લેવાઈ છે, એટલે પોલીસ જાણે છે સીસીટીવી શું હતું.
હમ
અંગત મારા સૂત્રો પણ જણાવે છે, પોલીસ સૂત્રો જણાવે છે કે ત્યાં અંદર કંઈક મારઝૂડ થઈ હતી એટલે જ આખા સીસીટીવી જાહેર કરવામાં આવ્યા નથી.
હમ
એટલે કંઈક ને કંઈક ખોટું છુપાવવા, કેમ કે સીસીટીવી જાહેર કરીને ભૂલ કરી દીધી છે, ઉતાવળિયો નિર્ણય કહેવાય.
હમ
કહેવાય છે કે ઉચ્ચ અધિકારીઓ બહુ શાંત મને નિર્ણય લે, વિચારી નિર્ણય લે, પણ કંઈક ને કંઈક બચાવવા માટે ફ્રન્ટ પીચ પર આવી ગયા હિમકરસિંહ અને સ્ટમ્પમાં ક્લીન બોલ્ડ થઈ ગયા. એટલે સ્પષ્ટ વાત છે, સીસીટીવી જાહેર કર્યા એ એનો ખાડો ખોદેલો હતો અને એ ખાડામાં હવે પોતે એસપી ને પડવું પડ્યું છે. એટલે કંઈક ને કંઈક હવે ન્યાય મળશે એવી મને આશા બંધાઈ ગઈ છે.
અચ્છા વંદન, પોલીસે લગભગ સાત જેવા સીસીટીવી જાહેર કર્યા હતા ગોંડલથી લઈને રામધામ આશ્રમ સુધી. એ સાતમાં એક સીસીટીવી એમને જાહેર નતા કર્યા કે જેમાં એ રાજકુમાર જાટ નિર્વસ્ત્ર હાલતની અંદર રસ્તા ઉપરથી નીકળી રહ્યો હતો. બાકી બીજી એ વાત છે કે લગભગ સાહીઠ કિલોમીટરનું અંતર હોય તો સાત આઠ સીસીટીવી જ હોય કે પછી વધારે હોય, પરંતુ એની અંદર કોઈ શંકાનો દાયરો હોય એના કારણે એના કબજે કર્યા હોય?
ગુજરાત પોલીસ બહુ સ્માર્ટ છે. સુરતના કિસ્સા વર્ણવતા મને બહુ ગૌરવ થાય છે કે અપહરણ થયું હોય, કોઈ નાની બાળકીને ઉપાડી ગયા હોય તો મલિન ઈરાદાવાળો વ્યક્તિ બે ચાર કલાકમાં જ પકડાઈ જાય છે. એટલું ટેકનિકલ સર્વેલન્સ પોલીસ પાસે હોય છે. પોલીસ જો ધારે તો ગમે ત્યાં ઉકરડામાંથી પણ સોય ગોતી લે અથવા રાઈનો દાણો ગોતી લે. હિમકરસિંહે કંઈક ને કંઈક પેરવી કરી છે, કોઈને બચાવવાની પોલીસની શપથ ભૂલી ગયા છે. મારી બે હાથ જોડીને હજી પ્રાર્થના છે કે હજી જો તમે ખોટું કર્યું છે એનો પછતાવો હોય તો સાચી કામગીરી કરો અને બધાને પોલીસના પાંજરે પૂરી દો. તમે પોલીસ જે પગાર લે છે એ જનતાના ટેક્સનો છે, સંવિધાનના શપથ લીધા છે, નહીં કે કોઈના બંગલાના.
વંદન, અમરેલીની એક ઘટના બની હતી, એમાં સૌ કોઈની માંગ હતી કે નિર્લિપ્ત રાય તપાસમાં આવે, નિર્લિપ્ત રાય તપાસની અંદર આવે. ગોંડલની અંદર ઘટના બની છે, આ ઘટના સંદર્ભે શું લાગી રહ્યું છે? કયા અધિકારી એવા હોઈ શકે કે જેની તપાસ ત્યાં ચાલુ થાય તો પૂરેપૂરી શંકાની દોરી જે કંઈ પણ હોય એ બધી હટી જાય?
સોશિયલ મીડિયા સોશિયલ મીડિયામાં મેં ઘણા મેસેજ જોયા કે નિર્લિપ્ત રાય સાહેબને તપાસ આપો. ઘણાએ તો એવું પણ કીધું કે બાહોશ અધિકારી જે હમણાં જ નિવૃત્તિ એમણે લીધી છે હર્ષદ મહેતા સાહેબને આ તપાસ આપો. મેં બે દિવસ પહેલા અગાઉ મેં કહ્યું હતું, એવો પ્રામાણિક અધિકારી આવશે જે આ તમારા પત્તાનો મહેલ છે તહેસ નહેસ કરી નાખશે. એટલે આવા અધિકારીઓ બહુ બધા છે સરકારમાં. સરકાર પણ ચાહે છે કે આનો નિષ્પક્ષ તપાસ થાય અને આને ન્યાય મળે. એટલે નિર્લિપ્ત રાયની બધા વાત કરી રહ્યા છે, એ આવે તો વેલ એન્ડ બેસ્ટ, કેમ કે બધાને ભરોસો છે, કેમ કે એમની કામગીરી લોકોએ જોઈ છે.
હમ બીજી એક ચર્ચા એ વંદન થઈ રહી છે આખી આ ઘટનાની અંદર કે સીબીઆઈ તપાસની માંગ સાથે હવે સુપ્રીમ કોર્ટની અંદર જવાની માટેની તૈયારીઓ છે કે જલ્દીમાં જલ્દી આ કેસની અંદર દિલ્હીથી આવા આદેશ થાય કે ચલો સીબીઆઈ તપાસની માંગ આપવામાં આવે છે એમ, કેમ કે અત્યાર સુધી ત્રણથી ચાર સાંસદ અને સાતથી વધારે ધારાસભ્યો આ પ્રકારની માંગ કરી ચૂક્યા છે.
સીબીઆઈ ને તપાસ સોંપી રાજ્ય સરકારનો વિષય હોય છે. રાજ્ય સરકારની એજન્સીઓ નિષ્ફળ થાય ત્યારે આ બધા કામ થતા હોય છે. પોલીસે એનું કામ શરૂ કરી દીધું છે. જો એમાં કોઈ રિઝલ્ટ નહીં મળે તો સરકારને લાગશે તો એ ચોક્કસથી સીબીઆઈ તપાસ પણ સોંપી શકે છે. પણ આમાં એવું એટલું હું કહીશ, કાબિલે દાદ લડાઈ છે જાટ સમાજની કે તેઓ બેસી નથી ગયા, ડરીને ચૂપ નથી ગયા. બાકી મિર્ઝાપુર કહેવાય છે, મિર્ઝાપુર નથી કહેવાતું એવું સાબિત કરવા ગઈકાલે ટોળું બહાર આવ્યું અને અલગ અલગ નિવેદનબાજી કરી હતી. પણ આ ફરિયાદ દાખલ થઈ છે, મોડે મોડે થઈ છે અને ગોંડલ બહારના અધિકારીને આપી છે, એ જ સાબિત કરે છે ગોંડલ મિર્ઝાપુર બનાવી દેવામાં આવ્યું હતું.
હમ
પણ કંઈક ને કંઈક ગોંડલને હવે ગોંડલ બનાવવા માટે ગુજરાત સરકાર કમર કસી લીધી છે અને મને લાગે છે કે આમાં સો ટકા નિર્ણય સારો સારો ને સારો જ આવશે.
વંદન, એક છેલ્લો સવાલ, આખી આ ઘટનાનું નિકાલ, આખી આ ઘટનાનું તથ્ય એ ક્યારે બહાર આવી શકે? સીસીટીવી પૂરેપૂરા જાહેર થાય તો, કે પછી આ ઘટનાની અંદર જે બેબાક અને બાહોશ અધિકારી તપાસ કરે તો?
કહેવાય છે ન્યાયાલયના દરવાજે જે કોઈ ન્યાય માંગવા જાય છે બહુ મોડો આવે છે, ન્યાય મળે છે, પણ સીસીટીવી જાહેર થશે તો જનતાની અદાલતમાં આ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અનેક લોકોની મર્ડર, અનેક લોકોની લૂંટ, અનેક લોકોને મારવા વાળા અત્યારે ખુલ્લેઆમ સ્ટેજ ઉપર જામીન પર બહાર નીકળીને લુખ્ખાગીરીઓ કરી રહ્યા છે. આ લુખ્ખાઓને સામે જે લોકોનો ડર છે, આ લોકોની ધાક છે, એ ત્યારે જ દૂર થશે જો સરકાર કમર કસીને આ લોકોને એના ઠેકાણે એટલે કે જેલમાં પહોંચાડશે. કંઈક ને કંઈક જેલમાં જવાનો ડર છે એટલે આ બધી ગુંડાગીર્દીઓ અને આ શોબાજી બધી કરવામાં આવે છે અને કંઈક ને કંઈક સંમેલનો નવા બનાવેલા દીકરાઓને લાવવામાં આવે છે અને શોબાજી કરવામાં આવે છે. મને વિશ્વાસ છે, પૂરો વિશ્વાસ છે, આ વખતે કંઈ કાચું નહીં કપાય અને ગૃહ વિભાગ પૂરેપૂરો આમાં સંપૂર્ણ નિષ્ઠાથી અધિકારી કામ કરે એવા સંપૂર્ણ આદેશ આપી ચુકાયા છે અને ચોક્કસ આમાં ન્યાય મળશે, મળશે અને મળશે.
બિલકુલ વંદન, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો સવાલ અત્યારે એક થઈ રહ્યો છે, એક ચર્ચા પણ એક થઈ રહી છે કે હવે ગોંડલની રાજકુમાર જાટના એ મોતના મામલે રહસ્યો ઘેરાઈ રહ્યા હતા, જેમાં ઓગણીસ દિવસ બાદ એક નવી એક એલસી દાખલ થઈ છે અને એલસી દાખલ થતાની સાથે ચર્ચાઓ એ થઈ છે કે ગોંડલના કોઈ પોલીસ અધિકારી આ તપાસ માટે સક્ષમ ન હોઈ શકે અથવા તો તેમના ઉપર શંકા હોય એના માટે ક્યાંક બહારના અધિકારીઓને તપાસ માટે બોલાવવામાં આવ્યા છે. હવે જોવાનું રહેશે કે બહારના અધિકારીઓ તપાસ માટે આવ્યા છે અને વારંવાર એક શંકાઓ થઈ રહી છે કે આખા સીસીટીવી જાહેર કરવામાં આવે, આખા સીસીટીવી જાહેર કરવામાં આવે, એ સીસીટીવીની અંદર શું છે એ સૌ કોઈ નજર રાખીને બેઠા છે કે એની અંદર શું ઘટના બની છે. હવે જોવાનું રહેશે કે આ નવા અધિકારી તપાસમાં આવ્યા છે એ આખા સીસીટીવી જાહેર કરે છે કે કેમ અને આ તપાસની અંદર શું નીકળે છે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે તે ખાસ કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.